સમગ્ર રાજ્યમાં ગ્રામ્ય તથા નગરપાલિકા વિસ્તારની નવી શરતની જમીનો હવે જૂની શરતમાં ગણાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના ખેડૂતો અને સામાન્ય નાગરિકો અને મધ્યમ વર્ગના પરિવારો માટે મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. રાજ્યમાં મહેસૂલી પ્રક્રિયાના સરળીકરણ અને સામાન્ય નાગરિકોની સુગમતાના અભિગમ સાથેના નિર્ણયોને ઔદ્યોગિકરણ અને વેપાર અને ધંધાના રોજગાર તેમજ એફોર્ડેબલ હાઉસિંગ પ્રક્રિયાને વધુ વેગ મળશે. મુખ્યમંત્રીના નેતૃત્વમાં રાજ્ય સરકાર દ્વારા સફળ સુશાસનમાં સિટીઝન સેન્ટ્રિકના આ નિર્ણયને ease the of the doing બિઝનેસનું વધુ લોકોપયોગી બનાવી શકાશે. મુખ્યમંત્રીએ ભૂપેન્દ્ર પટેલે કરેલા આ મહત્વપૂર્ણ નિર્ણયની ભૂમિકા આપતા રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે રાજ્યમાં ખેતીના હેતુ માટે ધારણ કરેલી નવી અવિભાજ્ય પ્રતિબંધિત સત્તા પ્રકારની જમીનને વેચાણ અને તબદીલ અને હેતુની શરતના કિસ્સામાં સંબંધિત કલેક્ટરના યથા પ્રસંગની કરવાની નક્કી કરેલ છે. શરતોને આધીન પૂર્વ મંજૂરી લેવાની પ્રથા હાલ અમલમાં છે. ઉપરાંત આવી જમીન શરત ફેર કરવાના સમયે ખેડૂતોને જરૂરી પ્રીમિયમ પણ ભરવાનું રહેશે. મુખ્યમંત્રીએ આવા કિસ્સાઓમાં સરળીકરણ કરવાના હેતુથી મહત્વપૂર્ણ અને ક્રાંતિકારી નિર્ણય કર્યો છે અને તે અનુસાર રાજ્યની મહાનગરપાલિકાઓ, શહેરી સત્તામંડળના વિસ્તારો તથા ભાવનગર, જામનગર, જૂનાગઢ વિસ્તારના વિકાસ મંડળના સિવાયના અન્ય સમગ્ર વિસ્તારની નવી અવિભાજ્ય અને પ્રતિબંધિત સત્તા પ્રકારની જમીનનો હવેથી જૂની શરતની ગણાશે. આ પરિણામો ખેડૂતોને ખેતી તથા બિનખેતી હેતુ માટે શરત ફેર કરવા માટે ભરવાપાત્ર પ્રીમિયમમાંથી મુક્તિ મળશે. આવી જમીન અંગે જે તે મામલતદારે જમીનને જૂની શરતમાં ફેરવવા માટે સ્વમેળે નોંધ પાડવાની રહેશે. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આ ક્રાંતિકારી નિર્ણયને કારણે ખેડૂતો અને સામાન્ય નાગરિકોને જમીન ખરીદી, વેચાણ, તબદીલી કરવા માટે શરતફેરની વહીવટી પ્રક્રિયા ખૂબ જ સરળ બનશે. વિકાસને વેગ બનાવવા માટે રાજ્ય સરકારે લોકોઅભિમુખ વહીવટને પરંપરા આગળ ધપાવીને મહેસૂલી ટાઇટલ અને કાયદેસર કબજેદારનું પ્રમાણપત્ર આપવાની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. તેમાં તેમાં જોગવાઈઓમાં સંબંધિત કલેક્ટરને અરજી કર્યાની તારીખ ત્રીસ દિવસમાં નિર્ણય કરવાની જોગવાઈ કરવામાં આવી છે. પ્રમાણપત્ર મેળવ્યા બાદ જો બિનખેતીની અરજી કરવામાં આવશે તો દસ દિવસની અંદર પ્રીમિયમ, દંડ, રૂપાંતર કર, વિશેષ ધારો ભરવા માટેની જાણ કરવામાં આવશે. પ્રમાણપત્રના વિનાના વિનાના પણ બિનખેતી અરજી કરવામાં આવે તો હાલની વ્યવસ્થા મુજબ નિર્ણય કરવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરેલા આ નિર્ણયથી આ નિર્ણયથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સંકલ્પ મુજબના વિકસિત ભારતના બે હજાર સુડતાલીસના વિકસિત Gujarat ના નિર્ણયની દિશા વધુ વેગવાન બનશે. Gujarat માં ઇઝ ઓફ the doing બિઝનેસની એક ડગલું આગળ વધીને comfort of the doing business અને મેક્ઝિમમ ગવર્નન્સ અને મિનિમમ ગવર્મેન્ટ ચરિતાર્થ થશે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.